નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દાહોદમાં સરકારની શિક્ષણની વાતોને ખોખલી સાબિત કરતી વધુ એક શાળા મળી આવી. દાહોદમાં ફરી એક જર્જરિત શાળા મળી આવી. દાહોદના ફરી એક જર્જરિત શાળા મળી આવી. આ સમાચાર દ્વારા આ બાબતે શિક્ષણ અધિકારીને જાણ કરવામાં આવી હતી. જોવાનું એ રહ્યું કે તંત્રની આંખો ખુલી છે કે નહીં. જાણ કરવા છતાંય કોઈ એક્શન ન લેવામાં આવ્યું. દાહોદમાં ફરી એક જર્જરિત શાળા મળી આવી. સરકારની શિક્ષણની વાતોને ખોખલી સાબિત કરતી વધુ એક શાળા જોવા મળ્યું. શાળાના અત્યારે શિક્ષણ અધિકારીને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ એક્શન લેવામાં ન આવતા આખરે બાળકોને ચાલુ સ્કૂલે ઘરે મોકલવા પડ્યા. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના બાંડીપારની સગુમ પાટડી પ્રાથમિક શાળાના તમામ ઓરડાઓમાં ગંગા જમના વહેતી જોવા મળી. આ શાળાના તમામ ઓરડાઓમાં પાણી ટપકે છે. દિવાલો તેમજ કોલમ બીમ પણ તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા અને બે હજાર છથી શાળાના આચાર્ય દ્વારા બાબતની જાણ શિક્ષણ અધિકારીને કરવા છતાં આજ દિન સુધી કોઈ સુરક્ષાના પગલાં ન લેવાતા એસએમસી સભ્યો દ્વારા બાળકોને ચાલુ શાળાએ ઘરે મોકલવા પડ્યા હતા. અને સરકાર શિક્ષણની નીતિઓમાં સતત સુધારા વધારા કરે છે તો શાળાના બાંધકામમાં પણ કરવા જોઈએ. જો શાળા સારી હશે તો શિક્ષણ પણ સારું જ હોય. આવી હાલતમાં શાળાનો સ્ટાફ બાળકોને સુરક્ષા આપશે કે શિક્ષણ? એકથી આઠ ધોરણના તમામ બાળકોને ઓટલા ઉપર શિક્ષણ આપવા મજબૂર બન્યા છે. શિક્ષકો ઓફિસે મુલાકાત લેવા ગયા તો સાહેબની ઓફિસ બંધ જોવા મળી. હવે જોવાનું એ રહ્યું કે આ સમાચાર પછી પણ તંત્રની આંખો ખુલે છે કે નહીં.
આજ રોજ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ સગુમ પાટડી પ્રાથમિક શાળા, જેથી સ્કૂલની અંદર, પ્રાથમિક શાળાની અંદર જે સ્કૂલના ઓરડાઓ છે જર્જરિત હાલતમાં છે અને જે સ્કૂલમાં બાળકોને બેસવા માટે કોઈ પણ પ્રકારની સગવડ નથી. ઉપરથી પાણી બધા ઓરડામાં ટપકે છે. તો આજે અમે જે વાલી અને એસએમસી બોર્ડના અધ્યક્ષ શ્રી સુરેશભાઈ દ્વારા એક ડિસિઝન લેવામાં આવ્યું છે કે જે તે આ સ્કૂલની અંદર વ્યવસ્થા ના થાય બેસવા માટે, ત્યાર સુધી બાળકોને અમે સ્કૂલની અંદર મોકલવામાં આવશે નહીં અને જે તે કદાચ હાનિ થાય તો એનો જવાબદાર કોણ? આજે અમે મધ્યાહન ભોજન પછી જે બાળકોને ઘરે મોકલવાનો જે નિર્ણય લીધો છે વાલીગણ દ્વારા અને સ્ટાફગણને સ્ટાફગણને ચર્ચા કર્યા પછી.